નમસ્કાર દર્શક મિત્રો, જેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિગતવાર સમાચારો જોતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પલસાણા ગામે બે એકલી રહેતી વૃદ્ધાના ઘરે લૂંટારા ત્રાટક્યા. વૃદ્ધાને માર મારી રોકડ અને દાગીના ચોરી ફરાર થયા. દાદરા નગર હવેલી ભાજપના ઉમેદવાર તરીકે કલાબેન ડેલકરની જાહેરાત, મોટી સંખ્યામાં સમર્થકોએ કલાબેનને શુભેચ્છા પાઠવી. દમણ ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે ભાજપ ઉપાધ્યક્ષના ગામની મુલાકાત લઈ સમર્થન અને સહયોગ માંગ્યો. ટિકિટ મળ્યા બાદ દાદરા નગર હવેલી ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકર અને પુત્ર અભિનવ ડેલકરે સમર્થકો સાથે બેઠક યોજી. હવે સમાચારો જોઈએ વિગતવાર. પારડીના પલસાણા ખાતે ઘરમાં બે મહિલાઓ એકલી હોય જેનો લાભ લઈ ચાર જેટલા ચોર ઇસમોએ મહિલાઓને માર મારી સોના ચાંદીના ઘરેણા અને રોકડ મળી કુલ ત્રણ લાખ સત્યાસી હજારની લૂંટ ચલાવી હતી. પારડીના પલસાણાના બે વૃદ્ધાને માર મારી સોના ચાંદીના ઘરેણા અને રોકડા મળી કુલ ત્રણ લાખ સત્યાસી હજારની લૂંટ કરી ચાર શખ્સો ફરાર થઈ જતા ચકચાર મચી છે. પારડી તાલુકાના પલસાણા ગામના દેસાઈવાડમાં સાવિત્રીબેન ગુણવંતભાઈ અને ઉષાબેન મહેશભાઈ જોશી ઘરમાં એકલા હોય, જે દરમિયાન તસ્કરોએ ઘરને ટાર્ગેટ કર્યું હતું. ગત મધ્યરાત્રિએ સાવિત્રીબેનના ઘરે ચાર અજાણ્યા બુકાનીધારી યુવકો લાકડા લઈને આવી પહોંચ્યા હતા. સાવિત્રીબેન અને ઉષાબેને પહેરેલ સોના ચાંદીના ઘરેણાઓ અને રોકડા રૂપિયા આપવા જણાવ્યું હતું. સાવિત્રીબેને તેમણે પહેરેલ ઘરેણાં આપવાની ના પાડતા તસ્કરોએ સાવિત્રીબેનને લાકડાના ફટકા માર્યા હતા, જે બાદ સાવિત્રીબેને પહેરેલી સોનાની બુટ્ટી અને સોનાના પાટલા આપ્યા હતા. ઉષાબેન પાસે પણ તસ્કરોએ તેમણે પહેરેલ ઘરેણાં માંગતા ઉષાબેને ઘરેણાં આપી દીધા હતા અને કબાટની ચાવી વિશે પૂછતા બંને મહિલાઓએ કબાટની ચાવી બતાવી હતી. તસ્કરોએ કબાટમાંથી રોકડા રૂપિયા પચાસ હજાર મળી કુલ ત્રણ લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ ચોરી કરીને આરોપીઓ ભાગી છૂટ્યા હતા. ઘટના અંગે સાવિત્રીબેને પરિવારના સભ્યો અને પાડોશીઓને જાણ કરી હતી. બનાવ અંગે પારડી પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં પારડી પોલીસે સ્થળ ઉપર પહોંચી આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરી આગળની તપાસ હાથ ધરી છે.
ચાર જણા પાછળના દરવાજે, અમારા આગળના કમ્પાઉન્ડમાંથી તાર કાપીને પાછળ આવીને પાછળના દરવાજેથી અંદર આવ્યા અને મારા બેડરૂમનું બારણું બંધ હતું તે ખોલીને અંદર આવી ગયા. ચારેયના હાથમાં દંડા હતા અને એકના ખભા પર કુહાડી હતી. એટલે અમે તો ગભરાઈ ગયા. બધાએ મોઢા ઉપર બાંધેલું હતું, સ્કાર્ફ, મોટા મોટા સ્કાર્ફ જેવા બાંધેલા હતા.
અને હું જોઈ ન શકી કે એ લોકોનો કપડાનો રંગ કેવો છે કે ચંપલ કેવી છે, કારણ કે અમે બહુ ડરી ગયેલા હતા. અને મેં મારો એ લોકોએ મારો દાગીનો પહેરેલો તે કઢાવી લીધો. પછી મારી પાસે ચાવી માગી, એટલે મેં ચાવી આપી, ખોલીને કબાટ લોકર ખોલીને એમાં જે હતું પચાસ પંચાવન હજાર રૂપિયા હતા અને સોનું હતું, એ બધું લઈ ગયા. અને બોક્સ પલંગ આખો વેર વિખેર કરી ગયા પૈસા શોધવા માટે. બધા કપડાં બંધ, આ રૂમમાં જે બધા ખાના હતા એ બધા પણ ખાલી કરી ગયા, કપડાં બધા બહાર કાઢીને પૈસા શોધવા માટે. હા, મારે એટલે શું થયું, મેં ચીસ પાડી. હવે આપણે ગભરાઈને ચીસ તો પાડીએ જ ને, સ્વાભાવિક છે. એટલે મેં ચીસ પાડી એટલે મને એક દંડો અહીંયા માર્યો. પછી હું તો સાંઈ બાબા સાંઈ બાબા કરતી હતી, એટલે બીજો એક દંડો અહીંયા માર્યો મને. પછી હું ચૂપ થઈ ગઈ અને આ મારી ભાભીએ કંઈ બોલવા ગઈ એટલે એને એક દંડો અહીંયા માર્યો. અને પછી મને પાછો અહીંયા એક દંડો માર્યો, આ આ ભાગમાં. મારે ડૉક્ટરને બોલાવવા પડ્યા. પોલીસ પાસે એટલી જ અપેક્ષા છે કે આ લોકોને પકડે. મારી વસ્તુ ગઈ એ એના માટે હું નથી કહેતી પકડો એમ, પણ એ લોકોને એક વખત પકડો એટલે ખ્યાલ આવે, મને બતાવો એટલે ખ્યાલ આવે, મને કોન્ફિડન્સ આવે, અમે તો અહીંયા રહેવાના છે, હું આ કંઈ ઘર છોડવાનું નથી. અને પોલીસ તરફથી યોગ્ય રીતનું પ્રોટેક્શન મને મળે બ્યાસી વર્ષની વૃદ્ધ સ્ત્રીને, એટલી અપેક્ષા હું રાખું છું.
દાદરાનગર હવેલીમાં ભાજપે આ વખતની ચૂંટણીમાં શિવસેનાના ઉમેદવારને ભાજપમાંથી ટિકિટ આપી નવો દાવ ખેલ્યો છે. ગત બે હજાર એકવીસમાં પેટા લોકસભા ચૂંટણીમાં ભારે બહુમત સાથે શિવસેનાના સિમ્બોલ પરથી જીતેલા કલાબેન ડેલકરને ભાજપમાં સામેલ કરી ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની લોકસભા સીટ માટે ભાજપે આ વખતે શિવસેના સિટિંગ સાંસદ કલાબેન ડેલકરને ભાજપમાંથી ટિકિટ આપી છે. ભાજપમાંથી ટિકિટ મળતા કલાબેન ડેલકરે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો આભાર માની આ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં દાદરાનગર હવેલીની સીટ નરેન્દ્ર મોદીને અર્પણ કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં ભાજપે કલાબેન ડેલકરના નામની જાહેરાત કરતા જ ભાજપ કાર્યકરોમાં આશ્ચર્ય ફેલાયું છે. કલાબેનને ભાજપે ટિકિટ આપતા તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં કાર્યકરો એકત્ર થયા હતા, જેઓએ કલાબેન ડેલકરના જયકારા લગાવ્યા હતા. કાર્યકરોએ સિટિંગ શિવસેનાના સાંસદ અને હવે ભાજપ પક્ષમાં સામેલ થતા અભિનંદન પાઠવ્યા હતા. ભાજપ તરફથી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ઉમેદવાર માટે કલાબેન ડેલકરનું નામ ભાજપના કેન્દ્રીય મંડળે જાહેર કરાતા જ કલાબેન નરેન્દ્ર મોદીનો, જેપી નડ્ડાનો અને અમિત શાહનો આભાર માન્યો હતો. દાદરાનગર હવેલીની સીટ નરેન્દ્ર મોદીને અર્પણ કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે શિવસેના તરફથી ચૂંટણી લડેલ કલાબેન ડેલકર થોડા સમય પહેલા નરેન્દ્ર મોદીને મળ્યા હતા, ત્યારે અને તે બાદ અમિત શાહની દાદરાનગર હવેલીની મુલાકાત દરમિયાન લીધેલ શુભેચ્છા મુલાકાત બાદ તેઓ ભાજપમાં આવશે તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું, જે આખરે ખરી સાબિત થઈ છે.
એમણે આ મને ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जी जिंदाबाद जिंदाबाद, मोदी जी की जय हो, मोदी जी जिंदाबाद हो।
પહેલાં તો હું માન્ય માનનીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, ગૃહમંત્રી અમિત શાહજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે આ મને ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને જરૂર આ સીટ અમે જીતાડીને એમને અર્પણ કરીશું.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીનો સમય બાકી રહ્યો હોય ત્યારે લોકસભા ચૂંટણીના દમણના ઉમેદવાર લાલુભાઈ પટેલે ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ નવીન પટેલ સાથે ખત્રી બાપાના દર્શન કરી ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે. લોકસભા ચૂંટણીની જાહેરાતનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. આવી સ્થિતિમાં દમણ દીવ લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે દમણ દીવમાં પોતાનો ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ ભાજપ દ્વારા આયોજિત પરિવાર મિલન કાર્યક્રમને ધ્યાનમાં રાખી સાંસદ લાલુભાઈ પટેલ આજે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલના દલવાડા નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં નવીન પટેલ અને તેમના પરિવારના સભ્યોએ સાંસદ લાલુભાઈ પટેલને શ્રીફળ આપીને આવકાર્યા હતા અને તેમને શાલ ઓઢાવી ફૂલનો હાર પહેરાવ્યો હતો. દમણ દીવ લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે નવીન પટેલના પરિવારના સાથે ખત્રી બાપાના મંદિરે જઈને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. કૌટુંબિક મીટિંગ કાર્યક્રમ હેઠળ સાંસદે નવીન પટેલના પરિવારના સભ્યો સાથે ચૂંટણીના મુદ્દાઓ પર ચર્ચા કરી હતી અને દરેકનો સાથ સહકાર માંગ્યો હતો. આ કાર્યક્રમના અંતિમ તબક્કામાં નવીન પટેલ અને તેમના પરિવારના સભ્યોએ ફરી એકવાર સાંસદ લાલુભાઈ પટેલને બહુમતીથી જીતાડવાની ખાતરી આપી હતી.
ચાલ કના મિલન સોનભાઈ આવી જા.
એક બાજુ અશોકભાઈ ને ભાભી આવી જાઓ.
લાલુભાઈ પ્લેનમાં આવવાનો કે એમ કે મને કે અમે જ્યારથી લોકસભાની ટિકિટ સાંસદ આપણા લાલુભાઈ પટેલજીને પાછી બે હજાર ચોવીસની લોકસભા માટે મળી છે ભારતીય જનતા પાર્ટીની, ત્યારથી અમે તમામ પરિવારોમાં જઈને પરિવારોની મુલાકાત લેવાનો અમે એક કાર્યક્રમ રાખ્યો હતો. તે સંદર્ભમાં આજે લાલુભાઈ અમારા ઘરે પધાર્યા છે.
અને લાલુભાઈનું અમારા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું છે. અમારા કુળદેવના લાલુભાઈને આશીર્વાદ આપવામાં આવ્યા છે અને લાલુભાઈ અવશ્ય ચોથી વાર પણ આ ચૂંટણી જીતશે એમાં કોઈ શક નથી. અને આખા દેશની અંદર જ્યારે વાતાવરણ ભારતીય જનતા પાર્ટીનું હોય ત્યારે દમણ દીવ શાના માટે છૂટું રહે? જ્યારે આખા દેશની અંદર ચારસો પારની વાત ચાલતી હોય, આદરણીય મોદીજીનું યશસ્વી નેતૃત્વ ચાલતું હોય, પ્રદેશની અંદર પ્રશાસક પ્રફુલભાઈ પટેલના વિકાસના કામો આપ જોઈ શકો છો. અનેક એજ્યુકેશન, હેલ્થ, અનેક યોજનાઓ અહીંયા લાગુ કરવામાં આવી હોય અને લોકોને સુવિધા પૂરી પાડવામાં આવી છે. આ બધા તમામ કામો લઈને અમે લોકોની વચ્ચે જઈ રહ્યા છીએ અને એકવાર ફરીથી લાલુભાઈને ભવ્ય વિજય અમે અપાવવા જઈ રહ્યા છીએ. અને દમણ દીવની લોકો જનતાએ પણ મન બનાવી દીધું છે કે અબકી બાર ચારસો પાર.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ભાજપના ઉમેદવાર તરીકે ટિકિટ મેળવ્યા બાદ કલાબેન ડેલકર અને પુત્ર અભિનવ ડેલકરે પોતાના સમર્થકો સાથે એક બેઠકનું આયોજન કર્યું હતું. દાદરાનગર હવેલી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ભાજપના ઉમેદવાર તરીકે ટિકિટ મેળવ્યા બાદ કલાબેન ડેલકરે અને પુત્ર અભિનવ ડેલકરે પોતાના સમર્થકો સાથે બેઠકનું આયોજન કર્યું હતું. બેઠકમાં ઉપસ્થિત સમર્થકોને માતા પુત્રએ અત્યાર સુધી જે રીતે સહયોગ આપ્યો છે એ જ રીતે આગળ પણ સમર્થન આપતા રહેવા તેમજ કમળના નિશાન પર જીત અપાવવા અપીલ કરી હતી. દાદરાનગર હવેલીના સિટિંગ શિવસેનાના સાંસદ અને હાલની આવનારી ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર જાહેર થયેલ કલાબેન ડેલકરે કાર્યકરોનું અભિવાદન ઝીલવા અને સમર્થન આપવા બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠક સિલવાસના સાયલી સ્થિત તેમની વાડીના નિવાસસ્થાને રાખવામાં આવી હતી. બેઠકમાં અભિનવ ડેલકરે સૌનો આભાર માની જણાવ્યું કે આ નવી ઇનિંગ છે, જે અત્યાર સુધી આપણા પ્રતિસ્પર્ધી હતા અને તેમની સાથે રહીને આ લોકસભા ચૂંટણીમાં જીતવાની છે. ડેલકર પરિવારને અત્યાર સુધી જે લોકો સમર્થન આપતા આવ્યા છે તેઓ આ નિર્ણયને પણ વધાવે અને આગામી દિવસોમાં પણ એ જ પ્રેમ ડેલકર પરિવારને આપતા રહે તેવી આશા વ્યક્ત કરી હતી. સિટિંગ સાંસદ કલાબેન ડેલકરે જણાવ્યું કે મોહનભાઈના નિધન બાદ કપરો સમય હતો, તે સમયે પ્રદેશના લોકો ડેલકર પરિવાર સાથે ઊભા રહી જંગી બહુમતીથી જીત અપાવેલ અને પ્રદેશની અનેક સમસ્યાઓ માટે સંસદમાં તેઓ અવાજ ઉઠાવતા રહ્યા હતા. હવે નરેન્દ્રભાઈ મોદીએ તેમના કાર્યની સરાહના કરી ભાજપમાં સામેલ કર્યા છે, ત્યારે અહીંની સીટ ભાજપ સાથે લડીને જીત મેળવવી છે, જેમાં અગાઉની જીતથી પણ વધુ મતે વિજય બનાવવા અપીલ કરી હતી. બેઠકમાં ઉપસ્થિત ડેલકર સમર્થકોએ કલાબેનને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા હતા.
કે સંગઠન તો હોવું જોઈએ તો આવું હોવું જોઈએ. પ્રદેશના હિત માટે, પ્રદેશના ભવિષ્ય માટે બધાને લઈને.
વાપીમાં વુમન્સ ક્લબ દ્વારા આવનારી સત્તર માર્ચે સાડીથોન ઇવેન્ટનું આયોજન કરવામાં આવશે, જે અંગે એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું.
વાપી વુમન્સ ક્લબ દ્વારા સાડીથોન ઇવેન્ટના પ્રોજેક્ટ ચેરનું આયોજન કરવામાં આવશે, જે અંગે આજે પત્રકાર પરિષદ યોજાઈ હતી. પ્રેસ કોન્ફરન્સમાં વાપી વુમન્સ ક્લબ દ્વારા સાડીથોન ઇવેન્ટના પ્રોજેક્ટ ચેર વિશે જણાવવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનું આયોજન સત્તરમી માર્ચે રવિવારે ગુંજન વિસ્તારમાં આવેલ રોફેલ કોલેજના કેમ્પસમાં કરવામાં આવશે. સાડીથોન ઇવેન્ટના આ પ્રોજેક્ટ ચેરમાં પાંચસોથી વધુ મહિલાઓએ ભાગ લીધો છે અને તમામ મહિલાઓ અલગ અલગ રીતે સાડી પહેરીને આવશે અને પોતાનું પરફોર્મન્સ બતાવશે. આ પ્રેસ કોન્ફરન્સમાં વાપી વુમન્સ ક્લબની તમામ મહિલાઓ હાજર રહી હતી અને સાડીથોન ઇવેન્ટના પ્રોજેક્ટ વિશે માહિતી આપી હતી.
और बहुत ही गर्व के साथ में मुझे आप लोगों को ये साड़ी
बैठे हुए थे तो हमें लगा कि कोई ना कोई एक ग्रुप बनाया जाए और कोई ही कोई भी कास्ट से मतलब नहीं रखा, हर कोई।
तो बस इसी को ध्यान में रखते हुए कि क्यों ना हम जो एक गए तो एक बहुत छोटे से स्तर से हमने सोचा था, पर एक काफ़ी बड़े
और हम लोग आपको आप लोग सबके लिए लेकर आ रहे हैं एक यूनिक इवेंट साड़ीथॉन। ये साड़ीथॉन इवेंट है खुद को सेलिब्रेट करने का, नारी होने पे गर्व करने का और सभी अलग अलग जाति धर्म की नारियों को एक साथ एक जगह एकत्रित करने का। तो मैं आप सभी से रिक्वेस्ट करूंगी कि इस इवेंट को ज्वाइन करें।
जिसमें कि सिर्फ दौड़ना है ऐसा नहीं है, जिसमें कि आप टहल सकते हैं, चल सकते हैं, जॉग कर सकते हैं, दौड़ सकते हैं। बस कंपलसरी है तो वो ये है कि आपको साड़ी पहननी है। वो किसी भी स्टाइल में, किसी भी पैटर्न में, किसी भी तरीके से या किसी भी स्टेट की रिप्रेजेंट करती हुई साड़ी पहन सकते हैं। डेट है सेवनटीन मार्च, सत्रह तारीख संडे के दिन सुबह सात बजे रॉफेल कॉलेज ग्राउंड जो कि गुंजन में है, वहाँ पे ये कार्यक्रम होने जा रहा है। और इसमें as a celebrity guest Miss Mansi Takshak, जो कि Animal movie fame and Pathaan movie, दो सुपरहिट मूवीज़ में उनका रोल था, एक एक्ट्रेस है, एक मॉडल है, वो भी यहाँ पे जुड़ रही है। और उनका जो ओरिजिन है वो वापी ही है, तो उनको बहुत अच्छा लगा जब हमने उन्हें इनवाइट किया कि मैं अपने ही होम टाउन में जाऊंगी और वहाँ पे इस तरह से एक यूनिक प्रोग्राम को प्रमोट करूंगी।
જતા પહેલા ફરી એક નજર આજના મુખ્ય સમાચારો પર. પલસાણા ગામે બે એકલી રહેતી વૃદ્ધાના ઘરે લૂંટારા ત્રાટક્યા. વૃદ્ધાને માર મારી રોકડ અને દાગીના ચોરી ફરાર થયા. દાદરા નગર હવેલી ભાજપના ઉમેદવાર તરીકે કલાબેન ડેલકરની જાહેરાત. મોટી સંખ્યામાં સમર્થકોએ કલાબેનને શુભેચ્છા પાઠવી. દમણ ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે ભાજપ ઉપાધ્યક્ષના ગામની મુલાકાત લઈ સમર્થન અને સહયોગ માંગ્યો. ટિકિટ મળ્યા બાદ દાદરાનગર હવેલી ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકર અને પુત્ર અભિનવ ડેલકરે સમર્થકો સાથે બેઠક યોજી. સમાચારોમાં આજે બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો જેટ ન્યૂઝ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.